રામચંદ્રજીના હાથમાં હાથ આપ્યો છે અને જનક રાજાએ કહ્યું છે, હું આ કન્યાદાન કરું છું, હું બોલું છું પ્રતિગૃહ્યતા. હવે તમારે બોલવાનું પ્રતિગૃહ્ણામી, હું કન્યાદાન લઉં છું. કન્યાદાન કરનાર બોલે પ્રતિગૃહ્યતા અને કન્યાદાન લેનાર બોલે પ્રતિગૃહ્ણામી. રામ બહુ સરળ છે, વડીલો જે કે તેવું રામ કરે. જનક રાજાએ કહ્યું તમારે બોલવાનું પ્રતિગૃહ્ણામી. રામજીએ કહ્યું પ્રતિગૃહ્ણામી, મેં કન્યાદાન લીધું છે. ઉર્મિલાનો હાથ લક્ષ્મણજીના હાથમાં આપ્યો છે અને ત્યાં પણ કન્યાદાન કર્યું છે. લક્ષ્મણજીએ વિચાર કર્યો, મંગલાષ્ટક થઈ ગયા, કન્યાદાનનો સંકલ્પ થયો, કન્યાનો હાથ મારા હાથમાં આવી ગયો, હવે હું હટ કરું તો કઈ વાંધો આવે એમ નથી. જનક રાજાએ લક્ષ્મણજીને કહ્યું કે હવે તમે બોલો પ્રતિગૃહ્ણામી, મેં દાન લીધું છે. લક્ષ્મણજીએ કહ્યું અમે ક્ષત્રિય વીર કોઈ દિવસ દાન લેતા નથી, દાન બ્રાહ્મણને લેવાનો અધિકાર છે. પ્રતિગૃહ્ણામી બ્રાહ્મણ બોલે, અમે તો પ્રતિગૃહ્યતા બોલીએ છીએ, અમે બધાને દાન આપીએ છીએ, અમે દાન લેતા નથી. ક્ષત્રિય દાન આપે, બ્રાહ્મણ દાનનો સ્વીકાર કરે. હું દાન નહીં લઉં, હું પ્રતિગૃહ્ણામી નહીં બોલું, અમે દાન આપનારા છીએ, અમે દાન લેતા નથી. જનક રાજાએ લક્ષ્મણજીને કહ્યું તમારા મોટા ભાઈ પણ બોલ્યા છે કે મોટા ભાઈ ભોળા છે એવો હું નથી, હું પ્રતિગૃહ્ણામી નહીં બોલું, હું ક્ષત્રિય વીર છું. વશિષ્ઠજી સમજાવે, લક્ષ્મણજી માનતા નથી. લક્ષ્મણજી પ્રતિગૃહ્ણામી ન બોલે ત્યાં સુધી કન્યાદાનનો સંકલ્પ પૂરો થયો નહીં, પૂરો ન ગણાય, અધૂરો ગણાય. પછી તો વિશ્વામિત્રજીએ લક્ષ્મણજીના કાનમાં કહ્યું છે, લક્ષ્મણ તારે પ્રતિગૃહ્ણામી બોલવું છે કે નહીં? કે મારે પ્રતિગૃહ્ણામી બોલવું નથી. તો યાદ રાખજે, તું પ્રતિગૃહ્ણામી ન બોલે તો આ કન્યાનું લગ્ન બીજા રાજકુમાર. પછી તો પંગત થઈ છે જ્યાં સાક્ષાત મહાલક્ષ્મી સીતાજી વિરાજેલા છે. ઐશ્વર્યનું વર્ણન કોણ કરી શકે? સુવર્ણ પાત્રમાં બધાને ભોજન કરાવે, બધાનું સન્માન કર્યું છે, બધાને પ્રેમથી જમાડે. પંગતનું બહુ વર્ણન કરું ને તો મોઢાને પાણી છૂટે એવું છે. સાક્ષાત મહાલક્ષ્મી જ્યાં પ્રગટ થયા, કોણ વર્ણન કરી શકે? જનકપુરીમાં એવી કઈ પદ્ધતિ છે, જમઈ રાજ જમવા બેસે ત્યારે કન્યા પક્ષની સ્ત્રીઓ ઢોલક વગાડે અને તે ઢોલક વગાડતા જમઈ રાજને ગાળો આપે, એવી પદ્ધતિ છે. તુલસીદાસ મહારાજે વર્ણન કર્યું છે. રામજી સાંભળે એવી રીતે બોલે છે, અરે સખી, મને એવું લાગે છે રામમાં કઈ બહુ શક્તિ છે એવું લાગતું નથી. રામ ભાગશાળી છે, અમારી કન્યા સીતાજી સાથે એનું લગ્ન થાય. ભાગશાળી ખરો, પણ આ કઈ મોટો વીર છે એવું મને લાગતું નથી. એ રાવણે જ ધનુષ તોડ્યું હશે, પણ રાવણ મોહ અભાગ્યો, એને મૂર્છા આવી ગઈ, પડી ગયો. રાવણે જ તોડ્યું હશે, આ રામે જ્યાં ધનુષને હાથ લગાડ્યો તો તૂટી ગયો. એકદમ કેવી રીતે તૂટી ગયું? એ તો રાવણે જ તોડ્યું હશે. એક સખી બોલી, અરે તને હું શું કહું, મેં તો એવું સાંભળ્યું છે વૃદ્ધાવસ્થા થઈ પણ દશરથ મહારાજના ઘેર પુત્ર સંતતિ ન મળે, પછી બ્રાહ્મણોને બોલાવ્યા, કોઈ મોટો યજ્ઞ કર્યો અને રાણીઓને ખીર ખવડાવી, પછી આ છોકરાઓ થયા. દશરથ મહારાજમાં શક્તિ હોય તો રાણીઓને ખીર ખવડાવવાની શી જરૂર હતી? આ ખીર ખાઈને છોકરાઓ થયા છે. હવે એમનામાં શક્તિ હોય ક્યાં? રામ ભાગશાળી છે. કૌશલ્યા માતાના માટે બોલે છે, અયોધ્યાની સ્ત્રીઓ બહુ ચતુર છે, એ ખીર ખાય છે અને બાળકને જન્મ આપે. લક્ષ્મણજીને તે ગમતું નથી. કૌશલ્યામાના માટે કેવું બોલે? લક્ષ્મણજી થોડા ચીડાય છે. રામ સમજાવે છે તો વિનોદ કરે, પ્રેમથી બોલે. લક્ષ્મણજીએ કહ્યું, વિનોદમાં પણ થોડો વિવેક તો રાખવો જોઈએ. આ વિવેક રાખતા નથી, ગમે તેવું બોલે છે. કૌશલ્યામાના માટે કેવું બોલે, મારાથી એ સહન થાય નહીં. તે જમતા જમતા લક્ષ્મણજીએ પણ જવાબ આપ્યો, અયોધ્યાની સ્ત્રીઓ તો બહુ સારી, ખીર ખાઈને પણ બાળકને જન્મ આપે છે. આ જનકપુરીની સ્ત્રીઓ તો બહુ કરામતી છે, બહુ જાદુગરણ છે, એમને ખીર ખાવી પડતી નથી. ધરતી ખેડે કે ધરતીમાંથી છોકરીઓ બહાર આવે, એમને ગર્ભધારણ કરવાની જરૂર પડતી નથી. શ્રી સીતાજી ધરતીમાંથી બહાર આવ્યા. સીતાજીનો જન્મ નથી, સીતા માતા પ્રગટ થયા. આદિ શક્તિ છે. સખીઓ હસવા લાગી, વાતો કરે, આ મોટો છે ને એ ભોળિયો છે, આ નાનો છે તે બરાબર ગઠિયો લાગે છે. પ્રેમથી ભોજન થયું છે, રંગપંચમીનો ઉત્સવ થયો છે. સીતારામજી રમે છે. સીતાજીએ હાથમાં બે રત્નો લીધા છે. રામજીને પૂછે છે, એકી કે બેકી બતાવો. રામચંદ્રજીને સ્મરણ થયું, મારા ગુરુદેવ વશિષ્ઠ ઋષિએ કહ્યું છે, એક જ પરમાત્મા સત્ય છે અને પ્રભુના આધારે ચિત્ર વિચિત્ર જગત ભાસે છે. જગત એ માયાનો વિલાસ છે, બ્રહ્મ સત્ય છે. બ્રહ્મ સ્વરૂપમાં માયાથી જગત દેખાય. લોકો સિનેમા જોવા જાય છે ત્યાં પડદા ઉપર અનેક ચિત્ર દેખાય છે. કદાચ એવું પણ ચિત્ર દેખાય, જોરનો વરસાદ પડે છે, જળ પ્રલય થયો છે, સમુદ્ર ઉછળે છે, એવું ચિત્ર દેખાય છે, પણ પડદાનો એક ધાગો પણ ભીનો થતો નથી. એ કોરો કોરો જ હોય. ચિત્ર ગમે તેવું દેખાય. એક જ પરમાત્મા સર્વનો આધાર છે. ભગવાનના આધારે માયાથી જગત ભાસે. જે દેખાય છે તે સાચું નથી, જેણે આંખને જોવાની શક્તિ આપી છે એ સાચો છે. દેખાય છે તે તો ક્ષણ ક્ષણમાં બદલાય છે. પરમાત્મા સત્ય છે, એક જ બ્રહ્મ તત્વ સત્ય છે. સીતાજી પૂછે છે, એકી કે બેકી બતાવો. રામજીએ કહ્યું કે એકી, એક જ બ્રહ્મ તત્વ સત્ય. શ્રી સીતાજીના હાથમાં બે રત્નો નીકળ્યા. ત્યારે સખીઓ હસવા લાગી. સીતાજીની જીત થઈ અને રામજીની હાર થઈ ગઈ. જ્યાં રામ ત્યાં લક્ષ્મણ છે. લક્ષ્મણજી એક ક્ષણ રામજીને છોડે નહીં. રામના માટે કોઈ બોલે ને એ લક્ષ્મણજીને સહન થાય કે રામજીની હાર થઈ ગઈ, સીતાજીની જીત થઈ ગઈ. ત્યારે લક્ષ્મણજીએ કહ્યું છે કે મારા રામની હાર નથી, કે હાર થઈ. હવે તો એકલા રામ ક્યાં છે? સીતા રામ છે. આજ સુધી એકલા રામ હતા, હવે સીતાજી સાથે વિરાજ છે. શક્તિ વિશિષ્ટ રામ છે. એકી નથી, હવે બેકી છે. સિંહાસનમાં સીતારામ વિરાજ. ત્યારે લક્ષ્મણજીએ કહ્યું, મારા રામ જે બોલે છે એનો તમે અર્થ સમજતા નથી. રામજીએ કહ્યું, સીતા એ જ રામ અને રામ એ જ સીતા, બંને એક છે. તમને સીતારામ બે દેખાય છે, મને તો સીતારામ એક જ લાગે. રામજીએ કહ્યું, અમે બંને એક જ છીએ. શક્તિ અને શક્તિમાન એક જ હોય છે. મારા રામની હાર નથી, તમારી હાર છે. સીતારામ તમને બે દેખાય, પણ સીતારામ બંને એક જ છે, બે નથી. તેથી પ્રભુએ જે કહ્યું એ જ બરાબર. આજ સુધી મારા રામની હું સેવા કરતો હતો, આજથી હું શ્રી સીતાજીની પણ સેવા કરીશ. સીતાજીને વંદન કરે. સખીઓને આનંદ થયો છે. અમને સીતારામ બે દેખાય છે, પણ લક્ષ્મણજીને સીતારામ એક જ લાગે. સીતા એ જ રામ છે, રામ એ જ સીતા છે. ગૃહસ્થાશ્રમમાં પતિ પત્ની એક હોય તો ગૃહસ્થાશ્રમ દિવ્ય બને. લગ્નનો અર્થ જે થાય છે, તન બે પણ મન એક, એને લગ્ન કહે. પતિ પત્નીનું મન એક હોવું જોઈએ. ઘરમાં મતભેદ હોય તો કોઈને શાંતિ મળતી નથી. લગ્નના સમયે બ્રાહ્મણો વેદ મંત્ર બોલે છે, તે વેદ મંત્રોમાંથી પણ એવો જ અર્થ નીકળે છે. વર કન્યાને કહે છે, મારું હૃદય એ તારું હૃદય, મમ હૃદયે હૃદયંતે સંદધામી. કન્યા વરને કહે છે, મારું હૃદય તમારું હૃદય, આપણું બેનું હૃદય એક છે, સીતારામ એક છે. લક્ષ્મણજીએ અર્થ સમજાવ્યો છે, આનંદ થયો. લગ્ન થયું છે માર્ગશીર્ષ મહિનામાં અને વિદાયગીરી આપી છે ફાલ્ગુન મહિનામાં. રંગપંચમીનો ઉત્સવ થયા પછી ત્યાંથી નીકળ્યા છે. આ કોઈ સાધારણ લગ્ન નથી, આજે આવો અને કાલે ચાલ્યા જાઓ અહીંથી. જનક મહારાજનો પ્રેમ એવો હતો. પછી તો વશિષ્ઠ ઋષિએ જનક રાજાને સમજ્યા, તમે ફરીથી આવીશ, બહુ દિવસ થયા, અયોધ્યામાં લોકો પ્રતીક્ષા કરે છે, હવે ત્યાં જવું છે, હવે વધારે આગ્રહ ન. રંગપંચમીનો ઉત્સવ થયા પછી ત્યાંથી પ્રયાણ કર્યું છે. દશરથ રાજાએ ચારે ભાઈઓને આજ્ઞા કરી, અંદર જાઓ અને સાસુજીના ચરણમાં વંદન કરો, એમના આશીર્વાદ લઈને ચારે ભાઈઓ અંદર આવ્યા. રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્નને જોતા સીતાજીની માતા સુનયના રાણીને બહુ આનંદ, હૃદયથી આશીર્વાદ આપ્યા છે. ચારે ભાઈઓને પ્રેમથી જમાડ્યા. સીતાજી જવા તૈયાર થયા છે. ઘરના પશુ પક્ષીઓને પણ દુઃખ થયું. સીતાજીનો સર્વ સાથે એવો પ્રેમ હતો, ઘરના નોકરો રડે, દાસીઓ રડે. સીતાજીનો સરળ સ્વભાવ, સીતાજીની ઉદારતા, સીતાજીનો પ્રેમ, સીતાજીનો વિનય, સીતાજીનો વિવેક કોણ વર્ણન કરે છે? બધા રડવા લાગ્યા છે. વશિષ્ઠ ઋષિ બધાને સમજાવે છે. સીતાજીનો ખોળો ભર્યો છે. રામાયણમાં વર્ણન નથી, જનકપુરીના સંતો એવું વર્ણન કરે. શ્રી સીતાજી જયારે અયોધ્યામાં જવા તૈયાર થયા છે, આજે જનકપુરીની રાજલક્ષ્મી અયોધ્યામાં જાય છે. માને ચિંતા થઈ છે, મારા પછી આ લોકોનું શું થશે, હું તો અયોધ્યામાં જઉં છું. તે સંતો એવું વર્ણન કરે છે, ચોખા ચારે બાજુ ફેંક્યા છે. શ્રી સીતાજી અમારા માટે ચોખા વાવીને ગયા છે. આજે પણ જનકપુરીમાં એવો ચમત્કાર છે, વરસાદ ઓછો પડે, વધારે પડે, કદાચ ન પડે તો પણ ચોખા બહુ પાકે છે. અમારી માએ અમારા માટે ચોખા વાવ્યા છે. જનકપુરીની પ્રજા દુઃખી ન થાય. સીતારામજીને આશીર્વાદ આપ્યા છે. જનક રાજાને સમજાવે છે, તમે રડશો. કન્યાને જયારે વિદાયગીરી આપે છે, મોટા મોટાઓનું હૃદય પીગળે. સીતાજીમાં એવા બધા સદગુણ હતા. જનક રાજાને સમજાવીને કહ્યું છે, હવે તમે પધારો. જનકપુરીથી નીકળ્યા છે. વાલ્મીકી રામાયણમાં એવું વર્ણન આવે છે, જનકપુરીથી અયોધ્યાજીમાં જાય છે ત્યારે પરશુરામજી માર્ગમાં મળ્યા. તુલસીદાસ મહારાજે એવું વર્ણન કર્યું છે, સીતાજીએ વિજયમાલા અર્પણ કરી અને તે સ્વયંવર મંડપમાં જ પરશુરામજી આવ્યા છે, એવું તુલસીદાસ મહારાજે વર્ણન કર્યું છે. વાલ્મીકી ઋષિએ વર્ણન કર્યું, જનકપુરીથી નીકળ્યા છે ત્યારે માર્ગમાં પરશુરામજી આવ્યા. પરશુરામજી શંકર ભગવાનના શિષ્ય છે. શિવ ધનુષ્યનો કોને ભંગ કર્યો? જેણે શિવ ધનુષ્યનો ભંગ કર્યો એ મારો શત્રુ છે. ભસ્મ લગાડ્યું છે, હાથમાં પરશુ છે, આંખો લાલ છે, ક્રોધમાં દોડતા દોડતા આવે છે. શિવ ધનુષ્યનો ભંગ કરનાર મને બતાવો, એને હું મારી નાખું. બધા ગભરાયા છે. વશિષ્ઠ ઋષિએ દશરથ રાજાને કહ્યું છે, ગભરાશો નહીં, પરિણામ સારું આવવાનું. રામ લક્ષ્મણ રથમાંથી ઉતર્યા છે, પરશુરામજીને વંદન કરે છે. પરશુરામજી જોતા નથી. જેણે શિવધનુષ્યનો ભંગ કર્યો એ ક્યાં છે, ક્યાં છે? ત્યારે લક્ષ્મણજીએ કહ્યું છે, મહારાજ આટલો બધો ક્રોધ કેમ કરો છો? મારા રામ નાના હતા ત્યારે ઘણા ધનુષ તોડી નાખ્યા છે, ત્યારે તમને ક્રોધ આવ્યો નહીં. અરે બીજા બધા ધનુષ અને શિવ ધનુષ્ય કઈ સમાન છે? શિવ ધનુષ્યનો ભંગ કરનાર મારો શત્રુ છે, તું મને ઓળખતો નથી. 21 વાર નિક્ષત્રિય પૃથ્વી મેં કરી છે, હું એવો વીર છું. લક્ષ્મણજીએ કહ્યું કે આપે નિક્ષત્રિય પૃથ્વી કરી ત્યારે લક્ષ્મણ જેવા વીર નહોતા, તેથી આપે નિક્ષત્રિય પૃથ્વી. મને તમારી જરાય બીક લાગતી નથી. તમને કોઈ વીર પુરુષ યુદ્ધ કરવા માટે મળ્યો નથી કે શું? કેમ ક્રોધ કરો છો? અરે મૂર્ખ, તને ખબર નથી, મારું નામ તે સાંભળ્યું છે કે નહીં? મારી કીર્તિ તે સાંભળી છે કે નહીં? લક્ષ્મણજીએ પરશુરામજીને કહ્યું, તમારા વખાણ બહુ સાંભળ્યા છે, તમારી કીર્તિ પણ સાંભળી છે, માને મારી નાખનાર તમે છો, હું ઓળખું છું, તમારી કીર્તિ મેં સાંભળી છે. અરે આ બાળકને દૂર કરો, દૂર કરો, નહીં તો આ મરી જશે. લક્ષ્મણજીએ કહ્યું, મને દૂર કરવાની શી જરૂર છે? તમે આંખ બંધ કરો અને આંખ ઉપર બે હાથ મૂકી દો એટલે હું તમને નહીં દેખાવું. લક્ષ્મણ અને પરશુરામજીનો સંવાદ બહુ વર્ણન કર્યો છે. રામચંદ્રજી આગળ આવ્યા છે અને કહ્યું છે, મારું નામ રામ છે, તમારું નામ પરશુરામ છે, મારું નામ નાનકડું છે, અમે નાના છીએ, આપ મોટા છો. અમે ક્ષત્રિયોના ચરણમાં વંદન કરીએ છીએ, બ્રાહ્મણના ચરણમાં અમે વંદન કરીએ છીએ, અમે ક્ષત્રિય છીએ, અમે બ્રાહ્મણોના સેવક છીએ, તમારી સાથે અમે શું યુદ્ધ કરીએ? આપને જે સજા કરવી હોય તે મને કરો. શિવધનુષ્યનો ભંગ મેં કર્યો છે. બ્રાહ્મણો લાત મારે તે પણ અમે સહન કરીએ. ભૃગુ ઋષિએ છાતીમાં લાત મારી હતી અને તે ભૃગુ લાંછનનું ચિહ્ન રામજીના છાતીમાં દેખાયું. ત્યારે પરશુરામજીને વિશ્વાસ થયો, આ પરમાત્મા. પરશુરામજીએ ક્ષમા માગી છે. પરશુરામજીને પ્રભુએ તપ કરવાની આજ્ઞા આપી છે. પરશુરામ આવેશ અવતાર છે. દુષ્ટ ક્ષત્રિયોનો વિનાશ કરવા માટે પરશુરામજીમાં ભગવાનનો આવેશ થયો હતો. પ્રભુએ આજે તે આવેશ ખેંચી લીધો. પરશુરામજી મહારાજ આજ પણ છે. સપ્ત ચિરંજીવીઓમાં એમની ગણના થાય છે. મહેન્દ્રાચલ પર્વત ઉપર આજ પણ તપ કરે.